BHAVNAGAR ના વરતેજ આરોગ્ય કેન્દ્રમાં સ્ટાફની ગંભીર બેદરકારી સામે આવી છે, જેમાં 9 વર્ષીય દાખલ એક બાળકીને એક્સપાયરી ડેટવાળી બોટલ ચડાવી દેતા સમગ્ર મામલો જે છે તે વિવાદના વંટોળમાં આવ્યો છે. જુઓ સમગ્ર અહેવાલ. BHAVNAGARના કરતેજ ખાતે રહેતા નીતિનભાઈ હુંબલની 9 વર્ષની દીકરી દેવાંશીને 3 દિવસથી તાવ આવતો હતો, જેને પ્રથમ સામાન્ય સારવાર અને ત્યારબાદ વધુ સારવાર માટે આજરોજ સવારે વરતેજ ખાતે આવેલ આરોગ્ય કેન્દ્ર પર એડમિટ કરવામાં આવી હતી, જ્યાં તેને ડીએનએસની બોટલ ચડાવવી પડશે તેવું સ્ટાફ દ્વારા કહેવામાં આવ્યું હતું, જેને લઈને પરિવાર દ્વારા દેવાંશીને એડમિટ કરી હતી અને નર્સિંગ સ્ટાફ દ્વારા ડીએનએસની બોટલ ચડાવવામાં આવી હતી. જ્યારે આ બોટલ 300 ml જેટલી ચડી ગયા બાદ દેવાંશીના ભાઈને એ અચાનક જ એક્સપાયરી ડેટ પર નજર જતા 5મા મહિનામાં 2024 લખેલું દેખાતા તેને તાત્કાલિક ડોક્ટરને જાણ કરી હતી અને બોટલ ચડાવવાની બંધ કરી દેવામાં આવી હતી. આ સમગ્ર મામલે જવાબદાર સ્ટાફ સામે શિક્ષાત્મક પગલાં ભરવા માટે પરિવારે માંગ ઉઠાવી હતી. જો કે માત્ર એક દર્દી નહીં, પરંતુ અન્ય 4 જેટલા દર્દીઓને પણ આ જ પ્રકારે એક્સપાયરી ડેટવાળી બોટલ ચડાવી દીધી હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે. જ્યારે ડોક્ટરને સમગ્ર મામલે માલુમ પડતા તમામ બોટલો જે એક્સપાયરી ડેટવાળી હતી તેનો જથ્થો અન્ય જગ્યા પર સંતાડી દેવામાં આવ્યો હોવાનું પણ સ્થાનિકો જણાવી રહ્યા છે. તેમજ હોસ્પિટલ ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ બોટલો ભૂલથી યુઝમાં સ્ટાફ દ્વારા લઈ લેવામાં આવી છે. જે લોકો આની માટે જવાબદાર હશે તેમના વિરુદ્ધ કડક પગલાં ભરવામાં આવશે.
મારું નામ સંજય દાનાભાઈ હુંબલ છે અને અમે આપણે વરતેજ સરકારી હોસ્પિટલમાં મારી બેનને સવારે દાખલ કરી હતી. 2-3 દિવસ તાવ આવ્યો હતો તો આપણે એને એડમિટ કરી હતી અને બાટલો બોટલ ચડાવવામાં આવી હતી, પણ સરકારી હોસ્પિટલના ડૉક્ટરને બેદરકારીના લઈને એ બાટલાની એક્સપાયરી મેં જોઈ તો મને ખ્યાલ આવ્યો કે આની એક્સપાયરી તો પૂરી થઈ ગઈ છે. અને મેં જે એને જાણ કરી તો એને બધા બાટલાને જે સ્ટોક હતો એ બધો ખાલી કરી નાખ્યો અને સંતાડી દેવામાં આવ્યો છે. અને આ જે મારી બોટલ સડતી હતી એ પણ લઈ જતા હતા, પણ મેં ના પાડી દીધી, નથી લઈ જવા દીધી, એવું છે. હવે
આ બોટલ કેટલા દર્દીને એ સમયે ચડતી હતી તમે જોઈ?
આ બોટલ દર્દીને 4થી 5 જણા સડતી હતી બોટલ અત્યારે સવારે.
તમારે શું માંગ છે હવે?
હવે બસ મારે તો એ બીજી કાંઈ માંગ નથી, પણ હવે યોગ્ય ન્યાય મળે અને બીજા સાથે આવું ન બને એ માટે છે આ બધું છે.
એ ભૂલથી તે બોટલ ચડાવી દેવામાં આવી છે. તેનો જે કાંઈ સ્ટાફ દ્વારા ભૂલથી ચડાવવામાં આવી છે તેની વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. એનો ડિસ્કાર્ડ કરવા માટે સાઈડમાં રાખેલી છે, પણ ડિસ્કાર્ડ કરવાનું રહી ગયેલા હોવાને કારણે.